પાલનપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. આજે પાલનપુરના દાંતા, અંબાજી, વડગામ સહિતના ગામોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદની શરૂઆત. હવામાન વિભાગની આગાહીને લઈ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાનો પણ સમાવેશ છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં પણ આગાહીની અસર જોવા મળી રહી છે. આજે બપોરે પાલનપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. આજે પાલનપુર, દાંતા, અંબાજી, વડગામ સહિતના ગામોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ભારે વરસાદ વરસતા પાલનપુરના અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો. પાલનપુર પંથકમાં આજે બપોરે એકાએક વાતાવરણમાં પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. ત્યારબાદ વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ હતી. આજે લાંબા સમય બાદ ફરી પાલનપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી, જેના પગલે સમગ્ર નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી થયું હતું. ભારે વરસાદ વરસતા સ્ટેશન, કીર્તિસ્તંભ માર્ગ સહિત અન્ય માર્ગો પર નદીની જેમ પાણી વહેતા થયા હતા. પાલનપુરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો પણ જોવા મળ્યો હતો, જેથી ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. Bureau report, Soyam Belim, Palanpur.